બનાસકાંઠામાં દશામાના વિસર્જન દરમિયાન ગહેરા પાણીમાં ડૂબી જવાથી યુવકનું મોત. ડીસાના યુવકનું દાંતીવાડા ડેમમાં ડૂબી જવાથી કરુણ મોત નીપજ્યું. ડીસાના 28 વર્ષીય યુવકનું દાંતીવાડા ડેમના પુલ પાસે પાણીમાં પગ લપસતા ડૂબી જવાથી કરુણ મોત નીપજ્યું છે. મૃતકનું નામ મુકેશભાઈ સોનાજી માળી છે, જે મૂળ રાજસ્થાનના જાલોરના વતની હતા અને હાલ ડીસામાં પરિવાર સાથે રહેતા હતા. મુકેશભાઈ પોતાની બહેનો સાથે દશામાની મૂર્તિ વિસર્જન કરવા દાંતીવાડા ડેમ નજીક ગયા હતા. વિસર્જન દરમિયાન તેમના પગ લપસી જતા તે નીચેની ધરાના તળાવમાં પડી ગયા અને પાણીએ પગ નીચે ખેંચી લીધા હતા. આ ઘટનાની જાણ થતાં તરત જ નજીકના લોકો દોડી આવ્યા અને યુવકને બહાર કાઢી સારવાર માટે દાંતીવાડા સરકારી હોસ્પિટલ ખસેડ્યો હતો. ત્યાં ડોક્ટરો દ્વારા તપાસ કર્યા બાદ તેમને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. આ દુઃખદ ઘટનાથી સમગ્ર પંથકમાં શોકની લાગણી પ્રસરી ગઈ છે. હાલ દાંતીવાડા પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. જોતા રહો bureau report, Central Bharat News, Banaskantha.